હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes માં હું SL Manjothi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર તેનો ચેપ્ટર નંબર 7 વસ્તી તેમાંથી પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પરીક્ષામાં તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે હોય છે, એટલે આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 7ના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. સૌથી પહેલા આપણે વાત કરીશું વિભાગ એ. તેમાં છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ભારતમાં સૌપ્રથમ વખત વસ્તી ગણતરી કોના દ્વારા કરવામાં આવી? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ જમશેદજી તાતા. બીજો પ્રશ્ન છે, ઈસવીસન 2021 થી 2025ના વર્ષ સુધીમાં ભારતની વસ્તી કેટલા કરોડ થવાનો અંદાજ છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન સી 139.98 crore. Next question, question number 3, ભારતમાં સૌપ્રથમ વસ્તી ગણતરી કઈ સાલમાં કરવામાં આવી? તો મિત્રો ભારતમાં સૌપ્રથમ વસ્તી ગણતરી ઈસવીસન 1871માં કરવામાં આવી. જવાબ આવશે ઓપ્શન સી. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 4, ઈસવીસન 1901માં ભારતની કુલ વસ્તી કેટલી હતી? તેનો જવાબ આવશે ઓપ્શન ડી 23.8 કરોડ. પ્રશ્ન નંબર 5, ઈસવીસન 2011માં ભારતની કુલ વસ્તી કેટલી હતી? તેનો જવાબ આવશે ઓપ્શન સી 121.02 કરોડ. પ્રશ્ન નંબર 6, ભારતમાં આયોજનનો આરંભ કઈ સાલમાં થયો? તો મિત્રો ભારતમાં આયોજનનો આરંભ ઈસવીસન 1951માં થયો. જવાબ આવશે ઓપ્શન બી. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ કયો છે? તો મિત્રો વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ ચીન છે. જવાબ આવશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર 8, ભારતના કયા રાજ્યમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ વધારે છે? તેનો જવાબ આવશે ઓપ્શન સી કેરળ. પ્રશ્ન નંબર 9, ઈસવીસન 2011માં ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ કેટલું હતું? તેનો જવાબ આવશે option C 940. Next question, question number 10, ઈસવીસન 2011માં ભારતમાં જન્મદરનું પ્રમાણ કેટલું હતું? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ 21.8. ત્યારબાદ હવે છે વિભાગ બી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, બધી જ સમસ્યાના મૂળમાં કઈ સમસ્યા રહેલી છે? તો મિત્રો બધી જ સમસ્યાના મૂળમાં વસ્તી વધારાની સમસ્યા રહેલી છે. બીજો પ્રશ્ન છે, કામ કરતી અને કામ ન કરતી વસ્તી એટલે શું? તો મિત્રો વસ્તીનું જે પ્રમાણ ઉત્પાદનમાં ફાળો આપતો હોય તે કામ કરતી વસ્તી કહેવાય છે અને વસ્તીનું જે પ્રમાણ ઉત્પાદનમાં ફાળો ન આપતો હોય તે કામ ન કરતી વસ્તી કહેવાય છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, ઈસવીસન 2011માં વસ્તી વૃદ્ધિનો દર કેટલો હતો? તો મિત્રો, ઈસવીસન 2011માં વસ્તી વૃદ્ધિનો દર 1.64% હતો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, વિશ્વ વસ્તીમાં ભારતનો ક્રમ કેટલામો છે? તો મિત્રો, વિશ્વ વસ્તીમાં ભારતનો ક્રમ બીજો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, ઈસવીસન 2011માં ગુજરાતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ કેટલું હતું? તો મિત્રો, ઈસવીસન 2011માં ગુજરાતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ 918 હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 6, વયજૂથ અનુસાર વસ્તીની વહેંચણી એટલે શું? તો મિત્રો, વયજૂથ અનુસાર વસ્તીની વહેંચણી એટલે દેશની વસ્તીનું વિવિધ વયજૂથોમાં વિભાજન. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 7, ભારતમાં કયા વયજૂથમાં સૌથી વધુ વસ્તી જોવા મળે છે? તો મિત્રો, ભારતમાં 15થી 64 વર્ષની વયજૂથમાં સૌથી વધુ વસ્તી જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 8, ભારતમાં 2011માં ગ્રામીણ અને શહેરી વસ્તીની ટકાવારી જણાવો. તો મિત્રો, ભારતમાં 2011માં ગ્રામીણ વસ્તી 68% અને શહેરી વસ્તી 32% હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 9, બાળ મૃત્યુ દર એટલે શું? તો મિત્રો, જીવતા જન્મેલા દર 1000 બાળકોમાંથી એક વર્ષનું આયુષ્ય પૂરું કર્યા પહેલા મૃત્યુ પામતા બાળકોની સંખ્યાને બાળ મૃત્યુ દર કહે છે. ત્યારબાદ હવે છે વિભાગ સી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, 1921ના વર્ષને મહાવિભાજક વર્ષ તરીકે શા માટે ઓળખવામાં આવે છે? તો મિત્રો, તેનો જવાબ અહીં નીચે આપેલ છે. હવે પછીના બધા જ પ્રશ્નો અહીં સ્ટેપ બાય સ્ટેપ ઓપન થતા જશે. તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે, ઉત્પાદક અને અનુત્પાદક વસ્તી એટલે શું? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, જન્મદરનો અર્થ આપી જન્મદર માપવા માટેનું સૂત્ર જણાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 4, મૃત્યુદરનો અર્થ આપી મૃત્યુદર માપવા માટેનું સૂત્ર જણાવો. પ્રશ્ન નંબર 5, વસ્તી નીતિનો અર્થ આપો. ત્યારબાદ હવે છે વિભાગ ડી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, વસ્તી વિસ્ફોટની વિગતે સમજૂતી આપો. બીજો પ્રશ્ન છે, નીચા મૃત્યુદરના કારણો જણાવો.
ત્યારબાદ હવે છે વિભાગ ઈ, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ભારતમાં જાતિ પ્રમાણ એટલે કે દર 1000 પુરુષોએ સ્ત્રીની સંખ્યાની વિગતે ચર્ચા કરો. બીજો પ્રશ્ન છે, ઊંચા જન્મદર માટેના કારણોની વિગતે ચર્ચા કરો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, વસ્તી નિયંત્રણના ઉપાયોની વિગતવાર સમજૂતી આપો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 7ના સ્વાધ્યાયના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને અન્ય ચેપ્ટર્સના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ જોઈતા હોય તો તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અગાઉ આપણે ધોરણ 12 સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન માટેના વિડીયોઝ પણ અપલોડ કરેલ છે, તે બધા વિડીયોઝ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આવા બીજા ઉપયોગી વિડીયોઝ માટે આપણા આ ચેનલ પર બન્યા રહેજો. જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ 12માં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.